નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કેફેમાં આપનું સ્વાગત કરીએ છીએ. હવામાં ગૂંજતો અવાજ અને મનમાં જાગતી કલ્પના એટલે રેડિયો. માનવ સભ્યતાના ઇતિહાસમાં માહિતીની સાથે જો મનોરંજન ક્ષેત્રમાં કોઈ જબરજસ્ત શોધ થઈ હોય તો તે રેડિયો છે. રેડિયો એટલે ખાલી એક ઇલેક્ટ્રોનિક સાધન નહીં, પણ કરોડો લોકોની લાગણીઓ અને યાદોની સાથે જોડાયેલું એક ખૂબ જ સેન્સિટિવ માધ્યમ. દાયકાઓથી રેડિયાએ લોકોને અનેક તાંતણે બાંધવાનું કામ કરેલું છે. જુદી જુદી જગ્યાએથી જુદી જુદી જગ્યાએથી એક કરેલા છે લોકોને, અને આજે પણ રેડિયો દરેકના દિલમાં રાજ કરે છે. આજની વાત કરું છું. ઓગણીસમી સદીમાં ગુગલી અલ્મોકા માર્કોની આ શોધે એક સંદેશા વ્યવહારની જે વ્યાખ્યા હતી એ આખી બદલી નાખી. ભારતની વાત કરીએ તો આકાશવાણી અને વિવિધ ભારતીના માધ્યમથી રેડિયોએ ખેડૂતો હોય, સૈનિકો હોય, ગૃહિણી હોય, સ્ત્રીઓ હોય, નાના મોટા વૃદ્ધ સૌના મનમાં થઈને દિલમાં એક અલગ સ્થાન બનાવ્યું છે. આપણને સૌને આજે પણ રેડિયો પર પ્રસારિત થતા મોડી રાત્રિના ગીતો તરત મન મોહી લે છે. ગાડીમાં જતા હોઈએ ઓફિસથી પાછા ફરતી વખતે તો તરત આપણે એ સાંભળવા માટે આકર્ષાઈ જઈએ છીએ. આજે પણ રેડિયોનું ભવિષ્યની જો વાત કરીએ, ખૂબ તેજસ્વી છે અને તકનીકી રીતે એ સજ્જ દેખાય છે. હવે તે તરંગો પૂરતી મર્યાદિત નથી રહી. હવે તેણે પોડકાસ્ટ અને ડિજિટલ ઓડિયો સ્ટ્રીમિંગના રૂપમાં નવો અવતાર લઈ લીધેલો છે. ચાલો આજે રેડિયો કાલ, આજ અને આવતીકાલ પર આવી જ સરસ મજાની વાતો કરીશું આજના આપણા મહેમાનો સાથે. આજના આપણા મહેમાન છે શ્રી મૌલિન મુનશી, નિવૃત્ત સહાયક નિર્દેશક, આકાશવાણી. મૌલિનજી, આપનું આજના આ ખાસ કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ.
ખૂબ ખૂબ આભાર.
આપણા બીજા ગેસ્ટ છે ત્રિલોક સંઘાણી સાહેબ, આપ પણ નિવૃત્ત સહાયક નિર્દેશક, આકાશવાણી સાથે જોડાયેલા છો, રેડિયો સાથે જોડાયેલા છો.
નમસ્કાર.
આપ બંનેનું સ્વાગત કરીએ છીએ. ત્રિલોકભાઈ, રેડિયો આપણું જીવન, તમારું તો જીવન રહેલો છે, તો આજે ગઈકાલની થોડી પહેલાં વાત કરીએ તો ગઈકાલે રેડિયો શું હતો, કેવો હતો, કેવી રીતે એ આગળ વધ્યો, એની ઉપર થોડું કંઈક કોને.
જી. હમ જી. આપણે થોડું ઇતિહાસ ઉપર જઈએ, કારણ કે ઇતિહાસમાંથી આપણને ઘણી બધી શીખ પણ મળતી હોય છે.
ચોક્કસ.
અને રેડિયોની સફર છે હંમેશા એક રોમાંચક સફર રહી છે. એક રીતે જોઈએ તો ભારતમાં રેડિયોનું આગમન ઓગણીસો ત્રેવીસના વર્ષમાં થયું અને આપણે નવાઈ લાગશે કે વિશ્વમાં પહેલો જે રેડિયોનું ટ્રાન્સમિશન શરૂ થયું ઓગણીસો બાવીસમાં શરૂ થયું, એટલે કે રેડિયો લગભગ ભારતમાં વિશ્વની સમાંતરે જ આવ્યો.
હમ
આપણે બહુ પાછળ નથી રહ્યા. પણ એ સમયે થોડા એમેચર લોકો, એટલે કે જેને આપણે કહીએ ને કે શોખથી રેડિયો શરૂ કર્યા, રેડિયો ક્લબ શરૂ કરી મુંબઈમાં, ચેન્નાઈમાં, એ રીતે, એટલે એ લોકો રેડિયોનું પ્રસારણ શરૂ કરતા હતા.
હમ હમ
પણ એ દૈનિક નહોતું, એટલે કે આજે થયું પછી બે ત્રણ દિવસ ચાર પછી કોઈ નવું રેકોર્ડિંગ થાય અને પછી ફરી પાછું પ્રસારણ થાય, અડધો કલાક કલાક એવી રીતે થતું હતું. પછી એ બંધ બી થઈ ગયું. પછી ઓગણીસો ત્રેવીસના જુલાઈથી રેડિયો પ્રસારણ નિયમિત શરૂ થયું. એ સમયના આપણા જે આપણા વાઇસરોય હતા લોર્ડ ઇરવિન, એમના દ્વારા એનું ઉદ્ઘાટન થયું.
હમ
એટલે ઓગણીસો સત્યાવીસથી આપણે ત્યાં રેડિયો પ્રસારણની નિયમિત શરૂઆત થઈ અને ત્યાર પછી ક્રમશઃ આગળ વધતું ગયું. ઓગણીસો છત્રીસમાં આપણે જેને આકાશવાણી કહીએ છીએ અત્યારે, એને ઓલ ઇન્ડિયા રેડિયોનું નામકરણ થયું. ઓગણીસો સુડતાલીસમાં આપણે જ્યારે આઝાદ થયા ત્યારે આપણી પાસે કુલ નવ રેડિયો સ્ટેશન હતા, એમાંથી છ રેડિયો સ્ટેશન આપણા ભાગે આવ્યા, ત્રણ પાકિસ્તાનના ભાગે ગયા. અને એ છ રેડિયો સ્ટેશનમાંથી આજે આપણે જે આકાશવાણીની જે વાત કરીએ ત્યારે, કારણ કે ભારતમાં વર્ષો રેડિયો એટલે કે આકાશવાણી એવું રહ્યું.
હમ
ત્યાર પછી પ્રાઇવેટ ચેનલ્સ તો બહુ પાછળથી આવી, પણ વર્ષો સુધી આકાશવાણી એ રેડિયોનું સમાંતર અથવા તો રેડિયોનું એક બીજું નામ બની ગયું.
હમ
અને આકાશવાણીમાં પણ પછી વિવિધ ભારતીની પ્રસારણ સેવાની શરૂઆત ઓગણીસો સત્તાવનમાં થઈ, એટલે કે મનોરંજન સેવા થઈ. પણ રેડિયો જે શરૂઆતમાં, જ્યારે આકાશવાણીની શરૂઆતના વર્ષો હતા ત્યારે રેડિયોનું મુખ્ય કામ હતું માહિતી અને સાથે સાથે શિક્ષણનું કામ, અને આ કામ રેડિયોએ સુપેરે કરી જાણ્યું. અને યાદ રાખીએ આપણે કે જ્યારે ભારત આઝાદ થયો ત્યારે આપણો સાક્ષરતાનો દર વીસ ટકાની આસપાસ હતો, એટલે કે એંસી ટકા વસ્તી આપણી પાસે નિરક્ષર હતી.
હમ
એમને માટે સમૂહ માધ્યમોનું એક જ, સમૂહ માધ્યમ એટલે રેડિયો એક જ એવું માધ્યમ હતું. અને રેડિયોએ આપણી વિકાસ પ્રક્રિયામાં પણ બહુ જ મહત્ત્વનો, બહુ જ મહત્વપૂર્ણ ભાગ ભજવ્યો. એટલે આ રેડિયોની સફરની વાત આપણે કરીએ તો ઘણી બધી વાતો નીકળે, પણ આ એક એક પાસું આપણે લીધું કે આપણે જ્યારે આઝાદ થયા અને ત્યાર પછી આપણી જે વિકાસની પ્રક્રિયા શરૂ થઈ એમાં રેડિયો એટલે આકાશવાણીએ બહુ જ મહત્ત્વનો ભાગ ભજવ્યો.
જી. મૌલિનભાઈ, આપ પણ રેડિયો સાથે, આપનું જીવન પણ રેડિયો સાથે સંકળાયેલું રહેલું છે. આપના જીવનમાં રેડિયોનું શું યાદો છે?
રેડિયો સતત બધાની લોકો સાથે ચાલે છે અને રેડિયોમાં કામ કરવાની એક અદ્ભુત મજા છે ધૃતિબેન, કે રેડિયો લોકોને કાનથી જોતા કરે છે.
હમ જી જી.
અને તમે જોજો કે સવારે કોઈના પણ રસોડામાં હશે તો રેડિયો ચાલતો હશે, કારણ કે સવારનું જે ટ્રાન્સમિશન રેડિયોનું હોય છે આખું એક પાસ પવિત્ર હોય છે. એમાં ભજનો હોય, ભક્તિ સંગીત હોય, લોકગીતો હોય, સમાચારો આવતા હોય.
ખૂબ સુંદર હોય છે. જી.
એટલે અને રેડિયો માટે એવું છે કે એની વિવિધતા બહુ છે, એની સામે બેસી નથી રહેવું પડતું.
હમ
તમે તમારું કામ, એટલે મહિલાઓ, મેં ઘણીવાર એવું સાંભળ્યું છે કે અમે અમારા રેડિયો પ્રોગ્રામના ટાઈમ સાથે અમે અમારું શિડ્યુલ દૈનિક ગોઠવ્યું છે કે આ પ્રોગ્રામ ચાલુ થાય એટલે બાળકોનું લંચ બોક્સ ભરવા, ફલાણો પ્રોગ્રામ ચાલુ થાય એટલે કુકરને સીટી મારવી.
હમ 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 હમ
રેડિયોના ટાઈમ સાથે એ લોકો એમનું દૈનિક જીવન એટલું બધું ગોઠવી દીધું છે.
એટલે સામાન્ય પ્રજા જે છે એ રેડિયો સાથે એટલી કનેક્ટેડ થઈ ગઈ છે, જેમ ઘડિયાળના કાંટે કામ કરીએ એવી રીતે રેડિયોની સાથે એ લોકો જાણે એક વ્યક્તિ તરીકે એમના જીવનમાં એક રેડિયોએ સ્થાન લઈ લીધું.
જી, રેડિયો એમના જીવનમાં એટલો બધો વણાઈ ગયો છે ને કે તમે એને છૂટો જ ના પાડી શકો દરેક જણના.
સાચી વાત છે.
અને રેડિયો દરેકના સુખ અને દુઃખમાં સાક્ષી રહ્યો છે અને સાથી રહ્યો છે. તમે જુઓ, જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે આકાશવાણીએ લોકોના આંસુ લૂછવાનો પ્રયત્ન કર્યો.
હમ હમ
અમે કદી એ લાશોની વાત નહોતા કરતા, એ તો હકીકત, પણ ક્યાં સરકાર પહોંચી રહી છે, ક્યાં એનજીઓ મદદ માટે પહોંચી રહી છે, લોકોને અહેસાસ કરાયો કે અમે બધા તમારી સાથે છીએ, તમે એકલા નથી.
સાચી વાત છે. સાથે છીએ.
અને એ જ રીતે જ્યારે કોઈ આનંદનો પ્રસંગ હોય, મેચ જીતી ગયા હોય ત્યારે પણ રેડિયો સહભાગી થાય જ એ લોકોના આનંદની અંદર. એટલે સુખ અને દુઃખ બંનેમાં એ સાથીદાર તરીકે રહે છે.
જી જી. ત્રિલોકભાઈ, રેડિયો સાથે આપણે સંકળાયેલા છો આપ.
જી,
તમારા જીવનમાં કોઈ સરસ મજાનો રેડિયો સાથેનો જે પ્રસંગ જે હજી આપ આમ કહેવાય ને કે આ this was the memory, આ મારી મેમરી છે, એવો એકાદો પ્રસંગ?
એટલે રેડિયો સાથે તો આપણે ઘણા બધા પ્રસંગો એવા હોય કે જે આપણને એમ લાગે કે આ આપણા માટે ગૌરવની ક્ષણો છે.
જી જી.
હવે આપણા અવાજને કારણે આપણે ઘણીવાર કોઈ જગ્યાએ જતા હોય, આપણે કોઈ, કારણ કે વિવિધ ભારતી ઉપર અમે ફોન ઇન પ્રોગ્રામ કરતા, હેલો વિવિધ ભારતી, અને એ ફોન ઇન પ્રોગ્રામ એટલે એમાં સામાન્ય જન પોતાના ફોન દ્વારા આકાશવાણીનો સંપર્ક કરે, થોડી વાતો કરીએ અમે અને એમની પસંદગીનું ગીતો સંભળાવીએ, અને એના દ્વારા ઘણા બધા શ્રોતાઓ આપણને ઓળખતા હોય.
જી. જી. હમ
અને ઘણીવાર એવું બનતું હોય કે કોઈ જગ્યાએ આપણે ગયા હોય ને અવાજના માધ્યમથી આપણને ફક્ત કોઈ શ્રોતા આપણને ઓળખી લે.
હમ
અને હજી મને યાદ છે કે હું આકાશવાણી ઉપર, એટલે આકાશવાણીની બે ચેનલ છે અમદાવાદમાં, એક વિવિધ ભારતી જે મનોરંજન ચેનલ છે અને બીજું પ્રાઇમરી ચેનલ એમ એમ મીડિયમ વેવ ઉપર, તો એની પહોંચ વધારે હોય. તો ભાવનગર પાસેના કોઈ ગામમાં હું જ્યારે કોઈ અમે કોઈ કાર્યક્રમ રેકોર્ડ કરવા ગયેલા હતા અને કોઈ કિશોર આવ્યો જે અઢાર ઓગણીસ વર્ષનો હતો અને એને ખબર નહોતી કે આકાશવાણીની ટીમ ત્યાં આવી છે, અને હું ઇન્ટરવ્યૂ રેકોર્ડ કરતો હતો, ઇન્ટરવ્યૂ પૂરો થયો એટલે તરત એણે મને પૂછ્યું કે તમે ત્રિલોકભાઈને એમ.
હમ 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 અરે વાહ.
એટલે હું રેડિયો ઉપર ત્યારે દર પંદર દિવસે સ્પોર્ટ્સ રાઉન્ડ અપ કરતો અને એ યુવા મિત્ર એ યુવાણીમાં એ સ્પોર્ટ્સ રાઉન્ડ અપ સાંભળતો અને એના દ્વારા એણે મને ઓળખી લીધો.
હમ ક્યાં બાત.
એટલે આવી ઘણી બધી ક્ષણો હોય. પણ રેડિયોની જે વિશેષતા, મૌલિનભાઈ જે કહ્યું કે એ તમારા રોજબરોજના કાર્યોમાં વિક્ષેપ નથી કરતો, એ તમારી જોડે જ રહે.
જી હમ
તમે તમારું કામ કરતા રહો, તમે ડ્રાઈવ કરતા હો, તમે તમારું કામ કરતા હો, રેડિયો બાજુમાં વાગતો હોય અને સાથે સાથે તમારો સાથી બનીને રહે. આ રેડિયોની વિશેષતા છે.
જી. મૌલિનભાઈ, આજે જોવા જઈએ તો રેડિયોની સાથે સાથે પહેલાં જે જૂના જમાનાના રેડિયો આવતા હતા, જે આપણે બેન્ડ પકડતા હતા અને ગોળ એનું રાઉન્ડ ફેરવીને કરતા હતા, આજે ડિજિટલાઇઝેશન ખૂબ વધી ગયું છે, ખૂબ વધી ગયું છે એમ. અને નાના નાના બાળકોના હાથમાં, વૃદ્ધોના જેની પાસે સમય પસાર કરવાનો સમય છે એ લોકોના હાથમાં આજે મોબાઈલ આવી ગયેલા છે. તો આવા સમયમાં અત્યારે અત્યારની વાત કરીએ, હજી ભવિષ્યની તો વાત નથી કરતા, પણ અત્યારે રેડિયોનું સ્થાન તમને ક્યાં કેવું લાગે છે?
એક સમય એવો આવ્યો કે રેડિયો જ્યારે હાંસિયામાં ધકેલાઈ ગયેલો, કારણ કે નવી નવી ચેનલો પ્રાઇવેટ આવેલી અને લોકો માટે ચેનલો નવી હતી, એટલે એમ થયું કે રેડિયો થોડોક પાછળ થઈ ગયો.
હમ બરાબર છે. હમ
પણ પછી સમય જતાં રેડિયોએ પણ પોતાના વાઘા બદલ્યા અને એફએમ સ્વરૂપે એનો એક પુનઃ અવતાર થયો અને એફએમ યુવાનોમાં ખૂબ લોકપ્રિય થયું.
હમ જી. પ્રચલિત થયું.
અમે અમારા ફોર્મેટ પણ બદલ્યા, કાર્યક્રમના જેવો યુવાનોને જે ગમે માહિતી અને મનોરંજનના અલગ અલગ પ્રોગ્રામ શરૂ કર્યા.
હમ હમ હમ
અને જે લેટેસ્ટ ટેકનોલોજી છે ડિજિટલ, આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ બહુ સરસ કહેલું કે હવે લોકોના ખિસ્સામાં જે હશે ને તે સંભળાશે.
હમ બરાબર છે.
એટલે હવે એ સમય નથી કે પહેલાંના જેવો લોકો પાસે સમય કે રેડિયો સેટ પાસે બેસે, હા ટાઈમ કાઢીને બેસે, પણ ખિસ્સામાં એટલે રેડિયોની એપ આવી ગઈ.
હમ સ્પેશિયલ ટાઈમ કાઢીને કરે એવું નથી.
હમ આકાશવાણીની વાત કરું તો અમારી ન્યૂઝ ઓન એર એપ છે, બરાબર છે, પ્રસાર ભારતીની વેવ્સ છે, ઓટીટી પ્લેટફોર્મ.
બરાબર છે.
એટલે હવે લોકો ગમે ત્યાં વિશ્વના કોઈ પણ ખૂણે, હમ તો એ વિશ્વના કોઈ પણ ખૂણે કોઈ પણ ચેનલ આકાશવાણી છે એ સાંભળી શકે, મોબાઈલ એપ ઉપર સાંભળી શકે, ઓટીટી પ્લેટફોર્મ ઉપર એ સાંભળી શકે.
હમ હમ જી જી
એટલે એની પાસે વિકલ્પો ખૂબ વધી ગયા.
વધી ગયા છે.
ડીટીએચ આવી ગયું, બસ બરાબર છે કે લોકો વિશ્વમાં ગમે ત્યાં તે ડીટીએચનું જે કનેક્શન લઈ લે તો એ પોતાની મનગમતી કોઈ પણ ચેનલ, રેડિયો ચેનલ આકાશવાણીને એની પર સાંભળી શકે.
બરાબર છે. કનેક્ટ થઈ છે.
એટલે ટેકનોલોજીનો આવિષ્કાર રેડિયોમાં ખૂબ સરસ થયો અને એને કારણે જે આખો એક નવો વર્ગ ઊભો થયો રેડિયો સાંભળનાર.
હમ હમ બરાબર.
અને માણસનું મન કેવું છે કે માકડા જો છે, રેડિયોની ચેનલ આવ્યા કુદા તો કે આ પણ ચેનલ આટલી બધી સરસ છે, જે એક વાર ગયો તો રેડિયો સાંભળતો જ નહોતો. એ આ ટેકનોલોજીને કારણે અમને એક બહુ મોટો વર્ગ મળ્યો.
હમ એટલે જેમ જેમ સમય બદલાતો ગયો, જેમ જેમ ટેકનોલોજી વધતી ગઈ, એવી રીતે રેડિયોએ પણ પોતાનો સમય બદલેલો છે, પોતાને પોતાનું રૂપ રંગ એ રીતે એણે બદલેલું છે.
જી
તમે એક વાત કરી કે વિશ્વના ખૂણે ખૂણે રેડિયો અત્યારે આ ઇન્ટરનેટ કહો, ડીટીએચ કહો કે જે એનાથી સાંભળી શકાય છે. જ્યાં સુધી મારા ધ્યાનમાં છે ત્યાં સુધી આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે મન કી બાત શરૂ કરી એ પછી પણ ખાસું બધું રેડિયો સાંભળવાવાળો વર્ગ બદલાયેલો હોય એવું લાગે છે. શું કહેશો?
હા, એટલે પ્રધાનમંત્રીશ્રીએ મન કી બાત કહેવા માટે રેડિયોની, આકાશવાણીની પસંદગી કરી એ બહુ જ એક ઉદ્દેશ સાથે એમણે કરી છે એમ.
જી હા.
કારણ કે એમને ખબર છે કે આપણે જેને જન વર્ગનું એટલે સામાન્ય જનનું જે માધ્યમ છે કે જે છેવાડાના માનવી સુધી પહોંચે છે એવું જે માધ્યમ છે એ રેડિયો કે આકાશવાણી છે.
હમ હમ
અને એમને એ વિશેષતા ખબર હતી એટલે જ એમણે મન કી બાત માટે રેડિયોનું પ્લેટફોર્મ પસંદ કર્યું. અને એ વાત બહુ જ સાચી છે કે રેડિયો દ્વારા આપણે સામાન્ય જન સુધી પહોંચી શકીએ છીએ. અને આપણે નવાઈ લાગશે દોહિતાબેન કે રેડિયો એટલે કે આકાશવાણીની આપણે જ્યારે વાત કરીએ ત્યારે અમારા શ્રોતા મિત્રો છે એ વિવિધ વર્ગમાંથી આવે છે.
હમ હમ હમ
એ યુવા મિત્રો પણ હોય, મહિલાઓ પણ હોય, ગૃહિણી પણ હોય, મોટી ઉંમરના વડીલો પણ હોય અને અલગ અલગ ક્ષેત્રમાં એ કોઈ બેન્કિંગ ક્ષેત્ર સાથે સંકળાયેલું, કોઈ ડૉક્ટર હોય, બધા અલગ અલગ ક્ષેત્રના લોકો હોય. અને અમને જે પ્રતિભાવ જે મળતા હોય, જેમ મૌલિનભાઈ વાત કરી કે હવે દેશ વિદેશમાં રેડિયો પહોંચે છે, એટલે પહેલાં એવું હતું કે રેડિયોની રીચ જે હતી, એની જે પહોંચ હતી એ જિયોગ્રાફિકલ રીચ હતી.
હમ ઓછી હતી.
એટલે કે દાખલા તરીકે આકાશવાણી અમદાવાદ હોય તો એ ગુજરાત પૂરતું જ સંભળાતું હોય, પણ હવે એપને કારણે આકાશવાણી અમદાવાદ તમે દુબઈમાં બેઠા પણ સાંભળી શકો.
હમ સીમિત હતું. અરે વાહ. હમ
અને આપને નવાઈ લાગશે કે અમને આજે પણ પત્રો પણ મળે છે, એટલે કે આકાશવાણીને પત્રો પણ મળતા હોય અને આકાશવાણીને ઈમેલ પણ મળતા હોય.
અરે વાહ. હમ
એટલે બંને વર્ગના શ્રોતાઓ છે જે આકાશવાણી સાથે, રેડિયો સાથે જોડાયેલા છે. અને જે ઈમેલ આવતા હોય એ શારજાથી, યુએઈથી પણ આવતા હોય, ફ્રાન્સના આપણા કોઈ ગુજરાતી શ્રોતા મિત્ર હોય એને આપણને ફ્રાન્સમાં બેઠા બેઠા આકાશવાણી અમદાવાદ કે સાંભળ્યું હોય અને એનો પ્રતિભાવ આપે.
વાહ.
એટલે આ જે પહોંચ જે હતી પહેલાં જે ભૌગોલિક વિસ્તાર પૂરતી સીમિત રહેતી હતી, એની બદલે હવે એ ભૌગોલિક સીમાડો કૂદીને આગળ વધી ગઈ અને આ આપણને એનો ફાયદો થયો.
અરે ખૂબ સરસ વાત કરી. આપણો જે રેડિયો છે એ ખૂણે ખૂણે, વિશ્વના ખૂણે ખૂણે પહોંચેલો છે. સરસ મજાની રેડિયોની વાત આપણે ચાલુ રાખીશું, પણ અત્યારે સમય થયો છે એક બ્રેક લેવાનો.
છોકરો સીએ છે.
ના, પીવે છે. છોકરાના પાડોશી હમણાં જ મળ્યા હતા. પીધેલી હાલતમાં ગાડી ટ્રક સાથે ઠોકી દીધી. ગાડીએ ગઈ ને આબરૂએ ગઈ. મારે દારૂડિયાને દીકરી નથી દેવી.
યાદ રહે, દારૂનો નશો લાગે જિંદગીને બટ્ટો. નશાયુક્ત પદાર્થના ગુના માટે દસ વર્ષ સુધીની કેદ અને રૂપિયા પાંચ લાખ સુધીનો દંડ.
નશામુક્ત ગુજરાત, પ્રગતિશીલ ગુજરાત.
તો બ્રેક પછી આપનું ફરી સ્વાગત કરીએ છીએ. રેડિયો ગઈકાલ, આજ અને આવતીકાલ વિશે આપણે સરસ મજાનો સંવાદ કરી રહ્યા છીએ આપણા આજના બંને મહેમાનો સાથે. મૌલિકભાઈ અને ત્રિલોકભાઈ બંને સરસ વાતો કરી રહ્યા છો. મૌલિકભાઈ, જેમ ત્રિલોક ત્રિલોકભાઈએ કીધું કે દૂર દૂરથી બધેથી અત્યારે પણ મેલ આવે છે, અત્યારે પણ એટલા જ લોકો આની સાથે કનેક્ટેડ છે, પહેલાં પણ હતા, અત્યારે પણ છે, પણ આવતીકાલ તમને કેવી લાગે છે રેડિયોની?
આવતીકાલ રેડિયોની બહુ જ ઉજ્જવળ છે, કારણ કે આ એક એવું સાધન છે જે કે પોકેટમાં રહી શકે, બરાબર.
હમ હમ હમ
અને મેં કહ્યું કે ટેકનોલોજીનો આવિષ્કાર થયો છે, એટલે વ્યક્તિને હંમેશા એકલતા, એકલો હોય ને માણસ, એ પીજી તરીકે રહેતો હોય, પોતાના કામ ધંધે કે ટ્રેનમાં હોય, ત્યારે થોડોક સમયને કંટાળો આવે, ત્યારે એનો સાથીદાર હમસફર બને છે રેડિયો.
હમ હમ હમ
અને રેડિયો પર એને માહિતી અને મનોરંજન બેઉ મળે છે.
હમ
આજે માણસ એકલો રહેતો હોય અને એકલતા લાગતી હોય, ડિપ્રેશન જેવું હોય, તો એ રેડિયો પર ગીતો સાંભળે ને મૂડમાં આવી જાય છે.
હમ સાચી વાત છે.
અને બીજું શું છે કે રેડિયો એ વિકાસની વાત લોકો સુધી પહોંચાડે છે. એટલે એને એમ થાય કે મારા દેશમાં આટલી બધું સરસ સ્ટાર્ટઅપ નવા શરૂ થઈ રહ્યા છે, મારે કોઈક ઉદ્યોગ શરૂ કરવો છે તો મને આ જગ્યાએથી લોન મળશે.
હમ
અમારું ફોકસ વધારે એ છે કે લોકો સુખી કઈ રીતે થાય, લોકો શાંત કેવી રીતે સરસ રીતે રહે.
હમ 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 હમ
અમારું કામ એ નથી કે લોકોને ટેન્શનમાં લાવી દેવા, હા, વધારે પ્રશ્નો પૂછવા, પણ સતત લોકોની સાથે રહેવું. એટલે રેડિયોની આવતીકાલ ખૂબ ઉજ્જવળ છે. અને તમે જો દ્વેતાબેન કે વિશ્વમાં આટલા બધા કન્ટ્રીઝ છે, એમાં ક્યાંય કોઈ જગ્યાએ રેડિયો બંધ થયો નથી, મેં તો એવું સાંભળ્યું નથી.
હમ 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 દરેકે દરેક જગ્યાએ રેડિયો તો હોય જ છે.
ઉલટી ટેકનોલોજી હા હોય છે અને રેડિયોની સંખ્યા વધતી જાય છે.
હમ હમ
એટલે રેડિયોનું આવતીકાલ જે છે ખૂબ ઉજ્જવળ છે અને નવા નવા શ્રોતા ઉમેરાતા જાય છે. સિનિયર સિટીઝન છે એના માટે તો આ જ એક સાથી છે.
હમ
હું લંડનથી હમણાં એક અમારા રિલેટિવ આવેલા, એ કહે કે મારા માટે તો જો રેડિયોને તો કલ્પના કરી શક ના કરી શકું કઈ રીતે જીવી શકું એમ.
હમ કેવી રીતે જીવી શકાય, બરાબર છે.
હું હું કે સતત કે રેડિયો સાંભળું છું.
ક્યા બાત હૈ.
અમદાવાદના એક રેડિયો પ્રેમીજન છે, એમણે એમના બેડરૂમમાં, એમના વોશરૂમમાં, ધાબે બધે જ રેડિયો રાખ્યા છે કે હું રેડિયો બંધ જ નથી કરતો.
હમ ક્યા બાત.
મેં કહું રાત્રે ટોન આપે કે ના, મને રેડિયો જો બંધ થઈને મને ગભરામણ થઈ જાય.
હા,
અને અમે એમના ઘરે રીતસર જોવા ગયા તો એટલા બધા રેડિયો, જાત ભાતના રેડિયો કે મારું જીવન જ રેડિયો છે, રેડિયો મેન.
અરે રેડિયો મેન, રેડિયો Man.
હા, તો એટલે ઇન્દ્રવદનભાઈ કરીને એમનું નામ છે અને એટલા બધા રેડિયો છે એમની પાસે અને બધા રેડિયો ચાલુ કરે છે, લોકોને મફત રિપેર કરી આપે છે.
હમ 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 અરે વાહ.
એટલે એ જ બતાવે છે. પ્લસ જેમ ત્રિલોકભાઈ કહ્યું કે અમારે ત્યાં આજની તારીખે આટલા બધા ઈમેલના જેવાનો લેટર્સ આવે છે, ફિનલેન્ડથી આવે, લોકોના પત્રો આવે.
હમ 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 હમ
એકવાર ડાયરેક્ટર જનરલ પોસ્ટલ સર્વિસ અમારે ત્યાં રેકોર્ડિંગ માટે આવેલા અને એમને સ્ટુડિયો બતાવવા લઈ ગયો તો મને કે આ કેટલા વર્ષ જૂના પત્રો છે?
હમ
મેં કહું આજના છે. મને કહું હજુ લોકો પોસ્ટકાર્ડ લખે છે, અમે તો બંધ કરવાનું વિચારતા હતા.
પોસ્ટ લખે છે.
મેં કહું મેડમ બંધ ના કરતા, કારણ કે લોકો આટલા બધા રોજના, અને એ પત્રો પણ સુંદર એમાં ડિઝાઇન કરી હોય, હા, લાગણી અલગ અલગ પેનથી કલરથી લખ્યું હોય.
સાચી. પોતાને એમણે લાગણી એ રીતે વ્યક્ત કરેલી. ક્યા વાત હે, ક્યા વાત હે.
એટલે રેડિયોની આવતીકાલ ખૂબ ઉજ્જવળ છે. રેડિયો સરસ પ્રોગ્રામ્સ આપે છે અને કેટલા બધા ફોર્મેટ છે દ્વૈતન. જો તમે બાળકો માટેનો પ્રોગ્રામ, વડીલો માટેનો પ્રોગ્રામ, આપણા સૈનિકો જવાનો માટેનો પ્રોગ્રામ, રસોઈ માટે સહિયર પ્રોગ્રામ, બરાબર છે, બહેનો માટેનો પ્રોગ્રામ, બાળકો, દરેક વયજૂથ ટ્રાઇબલ્સ પ્રોગ્રામ છે અમારો આદિજાતિ માટે, બરાબર છે, યુથ પ્રોગ્રામ છે યુવાણી.
હમ રસોઈ માટેનો, સ્ત્રીઓ માટેનો. સાચી વાત છે.
તો આટલા બધા ફોર્મેટના આટલા બધા કાર્યક્રમો કોઈ બીજા પાસે નથી અને સતત ચોવીસ કલાક.
હમ ચોવીસ.
અને એમાં આપણા લોકગીતો આવે, સુગમ સંગીત આવે, ક્લાસિકલ મ્યુઝિક આવે, ટોકલેટ આવે, ડિસ્કશન આવે, એટલે કેટલું બધું વૈવિધ્ય કે તમે કોઈ એમને એમ ના કે મોનોટોન કે ભાઈ આ એકનો એક પ્રોગ્રામ ચાલે છે, દર પંદર મિનિટે કંઈક બદલાઈ જાય.
હમ સારી. મૌલિનભાઈ, રેડિયોની વાત આવે ને અત્યારે અત્યારે જમાનામાં શું થાય કે ઘણી બધી રેડિયોની પણ ચેનલો શરૂ થઈ ગઈ. આપણે રેડિયોની વાત કરીએ છીએ તો એક પ્રોબ્લેમ હોય શ્રોતાઓનો, આ શ્રોતાઓની તરફથી આપણે જો વાત કરીએ કે વારે ઘડીએ એડવર્ટાઇઝમેન્ટ આવતી હોય છે, એવું થઈ જતું હોય છે, તો એ એડવર્ટાઇઝ વગર રેડિયો સાંભળી શકાય એવું કંઈ કોઈ ચેનલ આપણામાં ખરી એવું કંઈ?
હા, એક બહુ જ તમે સરસ કહ્યું કે અમારી આકાશવાણીની એક ચેનલ છે, એનું નામ છે રાગમ.
જી.
હું આપણા દર્શક મિત્રોને કહું કે સાંભળે, એમાં મેં નક્કી કર્યું છે અમારા સીઓ કે કોઈ એડવર્ટાઇઝ ના લેવી અને એ રાગમ ચેનલ પર ચોવીસ કલાકની મ્યુઝિક ચેનલ છે અને અલગ અલગ પ્રદેશોનું સંગીત એમાં વાગતું હોય, પણ કોઈ એડવર્ટાઇઝ નહીં, એનાઉન્સમેન્ટ પણ એક એક લીટીની જ આવે, બરાબર, કે અબ હમ સુનેંગે ગુજરાત કા સુગમ સંગીત, બસ એટલું જ, એથી વિશેષ કોઈ અને એડ તો નહીં જ.
અરે વાહ. હમ ક્યા વાત, વાહ
તો આ એકમાત્ર કદાચ ભારતની આ ચેનલ છે કે જેની અંદર રેડિયોની કે જેમાં કોઈ જ એડવર્ટાઇઝ અમે લેતા નથી અને વ્યક્તિ પોતે આખી રાત કામ કરતું હોય કોલ સેન્ટરમાં કે બીજું કોઈ, તો એ રાગમ ચેનલ સાંભળે એટલું એનું મન સરસ શાંત થઈ જાય, પ્રફુલ્લિત, કે મ્યુઝિક સતત વાગતું જ હોય.
વાહ.
તો એ રાગમ ચેનલ જે છે એવી આપ જે કહો છો કે જેમાં અમે એડવર્ટાઇઝ નથી લેતા.
તો દર્શક મિત્રો, સરસ મજાની આકાશવાણીની રાગમ એક ચેનલ છે જેની ઉપર તમે કોઈ જ એડવર્ટાઇઝ વગર સતત ચોવીસ કલાક સરસ મજાના ગીતો છે, સુગમ સંગીત છે, વિવિધતાવાળા દરેક પ્રોગ્રામ આપ સાંભળી શકો છો.
ત્રિલોકભાઈ, તમને શું લાગે છે રેડિયોનું ભવિષ્ય?
જી.
એમણે તો કીધું કે ઉજ્જવળ છે, સરસ છે, હજી અત્યારે પણ એટલું જ દમદાર છે, પણ બીજા શું શું ચેન્જીસ આવશે?
જો આપણે પહેલાં તો અમુક પરિવર્તનો ટેકનોલોજીને કારણે આવતા હોય.
જી હા.
આપણે પહેલાં એવું હતું કે રેડિયો સેટ્સ આપણા મોટા, આપણા ઘરમાં મોટા રેડિયો સેટ હતા, આપણા ડ્રોઈંગ રૂમમાં હતા, વાલવાળા રેડિયો સેટ્સ હતા.
હમ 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 હમ
પછી એનું સ્થાન ટ્રાન્ઝિસ્ટર્સે લીધું.
હમ
ટ્રાન્ઝિસ્ટર્સમાંથી રેડિયોનો કૂદકો માર્યો, મોબાઈલ મોબાઈલ ફોનમાં આવી ગયો. હવે મોબાઈલ ફોનમાં પણ રેડિયો સેટ નથી, આપણે એપ દ્વારા રેડિયો સાંભળીએ છીએ, ઇન્ટરનેટ દ્વારા રેડિયો સાંભળીએ છીએ.
એક્ઝેક્ટલી. એપ.
એટલે પરિવર્તન ટેકનોલોજીને કારણે આવતું હોય, કન્ટેન્ટ વાઇઝ પરિવર્તન આવતું હોય. દાખલા તરીકે પહેલાં આપણે જે આપણે રેડિયોની વાત કરતા હતા એટલે આકાશવાણી એકમાત્ર વિકલ્પ હતો.
હમ હમ
ત્યાર પછી પ્રાઇવેટ ચેનલ્સ આવી. પ્રાઇવેટ ચેનલ્સમાં લોકલ કન્ટેન્ટને વધારે મહત્ત્વ આપતા થયા, એટલે કે આરજે હોય એ લોકલ વાતો વધારે કરે, લોકોની ત્યાંની જે સમસ્યા હોય, લોકોને ત્યાંના જે ખુશી હોય એની સાથે આરજે કનેક્ટ થઈને લોકો સાથે જોડાઈને વાત કરે.
હમ હમ હમ
એટલે એ રીતે કન્ટેન્ટમાં પણ પરિવર્તન આવતું થયું. પહેલાં રેડિયોનું કામ એ હતું કે એમાં માહિતી અને શિક્ષણને વધારે મહત્ત્વ આપવામાં આવતું હતું.
હમ હમ
હવે લોકોએ જોયું કે માહિતી અને શિક્ષણ મેળવવા માટે ઘણા બધા વિકલ્પો થઈ ગયા, તો રેડિયો કન્ટેન્ટમાં પણ પરિવર્તન લાવ્યા કે રેડિયો કન્ટેન્ટમાં મનોરંજન એટલે કે સંગીતને વધારે મહત્ત્વ આપવા માંડ્યું.
હમ
એમાં પણ ટોક શો પણ આવતા હોય છે અને એમાં પણ હવે આપને નવાઈ લાગશે કે પહેલાં એવું માન એવું માનવામાં આવતું કે રેડિયો એટલે ફક્ત સંગીત, એટલે કે અલગ અલગ પ્રકારનું સંગીત તમે આપો, થોડી આરજે પોતાની વાત કરે.
હમ હમ હમ
પણ આપણે જોયું કે આજકાલની યુવા પેઢી પણ લાંબા લાંબા એક એક દોઢ દોઢ કલાકના ઇન્ટરવ્યૂ, પોડકાસ્ટ આપણે જેને કહીએ છીએ, એ સ્વરૂપે સાંભળે છે, માણે છે.
હમ હમ
એટલે રેડિયો ઉપર સ્પોકન વર્ડ એટલે કે જે ફક્ત આપણે ઉચ્ચારિત શબ્દો કહીએ એ ફોર્મેટને પણ સ્થાન મળવા લાગ્યું.
હમ
એટલે કન્ટેન્ટ પણ બદલાતું જાય, ટેકનોલોજીને કારણે લોકોની વાત પણ બદલાતી જાય, પણ માધ્યમ તરીકે રેડિયો ટકી રહેશે એમાં કોઈ શંકા નથી. પરિવર્તન તો આવતા રહેશે.
જી જી. આપણે જૂના જમાનાની જો થોડી વાત કરીએ તો લેમ્યુઅલ હેરી આપણા ખૂબ સરસ સમાચાર વાચક રેડિયો ઉપરના હતા.
જી, સમાચાર વાચક.
હિનાબેન સક્સેના આપણે રેડિયો ઉપર ખૂબ સરસ. નવા રેડિયોની વાત કરીએ તો ધ્વનિત છે, બીજા આરજે દેવકી છે.
હા હા
અત્યારના જમાનાની વાત કરીએ તો રેડિયો સારા વક્તાઓને પણ એક પ્રોત્સાહિત કરે છે, શું કહેશો?
હા, એટલે રેડિયો છે ને એ એને માટે આપણા એક બહુ જાણીતા કોમ્યુનિકેશન એક્સપર્ટ છે, એમણે કહ્યું છે radio is the theatre of mind.
હમ હમ હમ
એટલે કે એ તમારા મન અને મગજને એ રીતે પ્રેરિત કરે કે તમે કંઈક વિચારતા થાઓ. ટેલિવિઝન માટે એવું કહેવાય છે કે એ તમારા આંખ અને કાન બંનેને એની ઉપર કબજો જમાવી લે, એટલે તમારા વિચારોનો અવકાશ ઓછો રહે.
ઓક્યુપાઈડ કરે.
જ્યારે રેડિયો છે એમાં તમારા કાનને જે આપે, કાન દ્વારા તમારા સુધી પહોંચે, એટલે કે ત્યાં વિચારવા માટે બહુ જ અવકાશ રહે. અને જેનો અવાજ સારો છે, અવાજ સારો એટલે આપણે એને, દરેકનો અવાજ સારો જ હોય છે, ફક્ત આપણે એને સારી રીતે કઈ રીતે પ્રસ્તુત કરવું એ જાણતા હોઈએ તો આપણે આપણી વાત લોકો સુધી પહોંચાડી શકીએ.
હમ હમ એની ઉપર.
અને આપણે જેટલા પણ નામ લઈએ, જે પણ આપણે જેને સારા બ્રોડકાસ્ટર કહીએ છીએ, એ લોકો લોકોની ભાષામાં વાત કરતા હોય અને લોકોને રેડિયો છે ને એમાં બહુ તમે આપણે જેને જાર્ગન્સવાળી ભાષા એટલે કે બહુ સુશોભિત ભાષાને અવકાશ નથી, પણ તમે સામાન્ય માનવી ભાષા, હા, એવી ભાષા હોય તો તમે લોકોના દિલ સુધી પહોંચી શકો.
હમ હમ સીધું પર આવી જાય એ ટાઈપની.
અને એવા ઘણા બધા દરેક શહેરમાં એવા ઘણા બધા આપણે જેને રેડિયો સાથે જોડાયેલી વ્યક્તિઓ છે કે જેના નામ લોકોના હૈયે અને હોઠે હોય છે.
જી દર્શક મિત્રો, આ રેડિયોને આજ, આવતીકાલ અને ગઈકાલ એના પર ચર્ચા ચાલુ રાખીશું, પણ એના પહેલાં એક લઈએ નાનકડો બ્રેક.
જીમી, ઓય જીમી, અમારો કબાટ કોને ખોલ્યો હતો? મારી ત્રણેય બોટલ દેખાતી નથી.
સોરી પપ્પા, પણ મેં આજે તમારી ત્રણ બોટલ તોડીને ગટરમાં ફેંકી દીધી.
અરે મૂરખ, તને ખબર છે આ ઇંગ્લિશ દારૂની બોટલ કેટલી મોંઘી આવે છે? હવે મારે અત્યારે શું કરવું? ખેંચીને આપીશ ને?
જોયું પપ્પા, તમે આજે મારા પર હાથ તો ઉપાડ્યો પણ મને માર્યું નહીં, કારણ કે તમે આજે નશો નથી કર્યો, તમે હોશમાં છો.
શું તમે તમારા બાળકોનું ભવિષ્ય સુધારવા માંગો છો? તો આજથી જ નશાબંધી અપનાવો.
રેડિયો ગઈકાલ, આજ અને આવતીકાલ, અવાજની દુનિયાની આજે આપણે વાત કરી રહ્યા છીએ. આપણી સાથે આપણા બંને ગેસ્ટ ઉપસ્થિત છે, મૌલિકભાઈ અને ત્રિલોકભાઈ. ત્રિલોકભાઈ, રેડિયો સાહેબે જેમ કીધું મૌલિકભાઈ કે ઘણું બધું આપણને પીરસતા હોય છે, વિવિધતા હોય છે, શિક્ષણ છે, મ્યુઝિક છે, આરજેસ બધા આપતા હોય છે, પણ સાથે સાથે આપણી જે ભારતીય સંસ્કૃતિ છે એનો બેઝ ક્યાંક રેડિયોમાંથી જ મૂળ સુધી અત્યારે પહોંચાયેલો હોય એવું તમને નથી લાગતું?
આપણે જી હવે આપણે જ્યારે ભારતીય સંસ્કૃતિ એટલે કે સંગીત અને કલાના વારસાની વાત કરીએ તો એને જાળવવામાં રેડિયો એટલે આકાશવાણીએ બહુ મહત્ત્વનો ભાગ ભજવ્યો છે, આપણે સ્વીકાર કરવો પડે.
ગામડે ગામડે અત્યારે રેડિયો હોય છે. જી. હમ હમ હમ
આપણા જે સારામાં સારા લોક કલાકારો છે એ દિવાળીબેન ભીલથી લઈને મણિરાજ બારોટ સુધીના, એ બધા જ શરૂઆત એમની આકાશવાણીથી થઈ.
હમ વાહ.
એ બધાને લોકો સુધી પહોંચાડવામાં આકાશવાણીએ બહુ મહત્ત્વનો ભાગ ભજવ્યો. આપણા લોકગીતો હોય, આપણા અલગ અલગ પ્રસંગો હોય, લગ્ન ગીતો હોય, અલગ અલગ પ્રસંગોના ગવાતા જે ગીતો છે એને આકાશવાણીએ જાળવ્યા અને લોકો સુધી પહોંચાડ્યા.
હમ
આપણા જે નવા નવા કવિઓ છે એ રમેશ પારેખથી લઈને ઘણા બધા જે કવિઓ છે એ એ બધાની રચનાઓ સુગમ સંગીત દ્વારા લોકો સુધી પહોંચી.
હમ હમ હમ
એટલે કે એ આપણા જે કવિઓ હોય એમને પણ લોકોમાં જાણીતા બનાવવામાં આકાશવાણી એક મહત્ત્વનો ભાગ ભજવ્યો. એટલે કે લોકો સુધી પહોંચવામાં, આ બધા કવિઓને પહોંચાડવામાં આકાશવાણી એક મહત્ત્વનો માધ્યમ બન્યું.
હમ
પછી આપણું જે સાહિત્ય છે એ આપણે ધૂમકેતુની પોસ્ટ ઓફિસ હોય કે આપણી જે સાહિત્યિક કૃતિઓ હોય એના ઉપરથી પણ રેડિયો પર પ્રસારણ થયા.
હમ હમ
એટલે કે આવી જે કૃતિઓ જે એક ચોક્કસ વર્ગ સુધી સીમિત રહેતી હતી, એની બદલે એ સામાન્ય જન સુધી પહોંચી. એટલે આપણા સાહિત્ય હોય, આપણું સંગીત હોય, એ સંગીત આપણે શાસ્ત્રીય સંગીતથી લઈને લોકસંગીત હોય કે આપણું સુગમ સંગીત હોય, એ બધાને જાળવવામાં આકાશવાણી રેડિયો બહુ મહત્ત્વનો ભાગ ભજવ્યો.
બરાબર,
અને આજે પણ આપણું જે સંસ્કૃતિ હોય, આપણી જે સાહિત્ય હોય, આપણી જે વર્તમાન વાતો હોય, એ લોકો સુધી પહોંચાડવાનો, લોકોને એની સાથે જોડવામાં મહત્ત્વનું કાર્ય કરવાનું કામ.
સાચે કનેક્ટ કરવાનો ખૂબ. ઇવન સવારે સવારમાં રામાયણની ચોપાઈ પણ વાગતી હોય છે.
જી,
પ્રસંગોપાત આપણે શ્રાવણ મહિનો હોય કે પછી અધિક મહિનો હોય એ પ્રમાણે આપણે એ રીતના પ્રોગ્રામ કરતા હોય છે. મૌલિનભાઈ, આજની પેઢીને આવતીકાલ માટે રેડિયો તરફથી શું તમારો સંદેશ આપશો?
મેં કહ્યું કે આપણે રેડિયો એક સાંસ્કૃતિક એમ્બેસેડર છે અને જે આજની પેઢી છે એ પણ રેડિયો તો સાંભળે જ છે, એને અનુરૂપ બધા પ્રોગ્રામોમાં ફેરફાર કરે છે. અને અમુક અમારા સદાબહાર પ્રોગ્રામ છે, તમે હવા મહેલ જુઓ તો એ વર્ષો પહેલાં સંભળાતો હતો, આજે પણ સંભળાય છે.
આજે બી સમય.
આપકી ફરમાઈશ છે, મન ચાહે ગીત છે, તો આ બધા રેડિયોના પ્રોગ્રામ જે પહેલાં સંભળાતા હતા એ વધારે અત્યારે સંભળાય છે. હમ એટલે નવી પેઢી પણ આ પ્રોગ્રામો એને ગમે જ છે.
સાચી વાત છે.
અને ત્રિલોકભાઈએ વાત કરી કે સાંસ્કૃતિક વારસો, અમે જે દેશના છેવાડાના માનવી ટ્રાઇબલ હોય એના માટે હું જ્યારે ત્યાં પ્રોગ્રામ એક્ઝિક્યુટિવ હતો ત્યારે અમે એ લોકો આદિવાસી રામાયણ ને મહાભારત રેકોર્ડ કરેલું.
હમ હમ
હવે એ મૌખિક પરંપરામાં જ છે આદિવાસીઓમાં, એ આદિવાસી રામાયણમાં એ લોકોના રામ અલગ છે આપણા કરતાં, બરાબર છે.
હમ હમ હમ
અને જે એના એક્સપર્ટ ભગવાનદાસ પટેલ હતા એમણે કહ્યું કે મૌલિનભાઈ, હવે નવી પેઢી જે છે આદિવાસીઓની એ આ નહીં કહી શકે, તો આપણે એને રેકોર્ડ કરી લઈએ ડોક્યુમેન્ટ.
હમ એક ડોક્યુમેન્ટેશન તરીકે.
તો આદિવાસી રામાયણ, આદિવાસી મહાભારત એ આખો મેં આદિવાસીઓના આશ્રમમાં જઈને રેકોર્ડ કર્યું.
ક્યાં બાત હે.
જેમ ચૌદમી વેલેન્ટાઇન ડે હોય તો આદિવાસી પ્રણય ગીતો, ગોઠિયા ગોઠણના ગીતો, તો એ અમે રેકોર્ડ કર્યા.
વાહ વાહ
તો એ આજની તારીખે પણ ખૂબ પોપ્યુલર છે.
વાહ.
એટલે પ્રોગ્રામોની અંદર વૈવિધ્યતા છે, એ નવી પેઢી યુવાનોને પણ ગમે છે. અને એની સાથે સાથે અમે મેં કહ્યું ને કે પોડકાસ્ટ પણ શરૂ કર્યા છે. ટૂંક સમયમાં એક નવી ટેકનોલોજી આવે છે કે અમારા આકાશવાણીના ટોક સ્ટુડિયોમાં બે કેમેરા લાગી જશે અને જે રેકોર્ડિંગ થાય છે એનું વિડીયો શૂટિંગ થશે અને એનું પોડકાસ્ટ પણ એ થશે, ટેલિકાસ્ટ.
જી, વાહ, જી જી. આવતીકાલ ખૂબ ઉજ્જવળ છે આની ઉપરથી કહી શકાય.
હા.
ત્રિલોકભાઈ, જતા જતા સરસ મજાનો એક નાનકડો સંદેશ આપશો?
સંદેશ એટલે રેડિયો એક એવું માધ્યમ છે કે જે તમારું મિત્ર છે અને જે તમારા રોજિંદા કાર્યોમાં કોઈ પણ વિક્ષેપ પાડ્યા વગર તમારી સાથે રહે છે.
વાહ,
તો રેડિયો એ કોઈ પણ સ્વરૂપમાં તમારી સાથે હોય અને તમે એકલા નથી પડવાના એ આશા સાથે, અને રેડિયોની કેટલીક યાદો તાજી કરવાની ખરેખર મજા આવી.
ધન્યવાદ. આપ બંને મહાનુભાવો આજે સ્ટુડિયોમાં આવ્યા, સરસ મજાની રેડિયોની વાતો કરી, આમ ખૂબ મજા આવી ગઈ, ખૂબ મજા આવી ગઈ. દૂરદર્શન પરિવાર તરફથી આપનું આભાર માનીએ છીએ. દર્શક મિત્રો, અવાજ અનેક બદલાયા અને બદલાતા પણ રહેશે, પણ અવાજની આ જાદુઈ દુનિયા જે છે હંમેશા રહેશે. રેડિયો એ ખાલી યંત્ર નથી, અવાજની શક્તિનું પ્રતીક છે. કાલનો રાજા હતો, આજનો સાથી છે અને આવતીકાલનો અવાજ છે. ગમે તેટલી ટેકનોલોજી આવે પણ રેડિયાનો મીઠો અવાજ ક્યારેય શાંત નહીં થાય. રેડિયો કાલે પણ લોકોની સામે હતો, આજે પણ છે અને આવતીકાલે પણ નવા રૂપરંગની સાથે આપણી વચ્ચે જ રહેશે.
અત્યારે અમને વિદાય આપશો, ફરી પાછા સરસ મજાના નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી આવજો.
આ તમે આપણા લગ્નની શેરવાની પહેરીને ક્યાં રખડો છો હે?
ગીરના જંગલમાં જઈ આવ્યો.
શું?
हाँ, શું છે કે शेर की शादी थी तो सब शेर को बुलाया था। अब बारात में सब शेर नाच रहे थे, बीच में कुत्ता के नाचा, तो पूछा कि आप कहाँ से, तो बोला कि शादी के पहले मैं।
એટલે તમે તમારી જાતને કૂતરા સાથે સરખાવો છો?
પ્રેમ થઈ ગયો છે.
શું બોલ્યો?
વેમ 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 થઈ ગયો છે. ગઈકાલે હું છે ને મારી ગર્લફ્રેન્ડના પપ્પાને મળવા ગયો હતો, તો મેં એમને કીધું મને તમારી છોકરીનો હાથ દો, તો મને કે લેવી હોય તો આખી છોકરી લઈ જા, ખાલી ખાલી હાથ ના આપું.
અને આ છે ને બધો વાંક પેલી ઐશ્વર્યાનો છે, એનાથી તમારા પર ગંદુ પાણી ઢોળાય?
હા, આ મારું માથું છે, ગટર લાઈન નહીં.
પપ્પા, પણ પપ્પા, એ બિચારી પાણી ઢોળે ક્યાં?
હા, મારા માથા પર.
આ તો એણે એ જ કર્યું ને, નક્કી તમે જ કહ્યું હશે.
શું?
નિહાળો બકુલનું બખડ.